પણ ના બાફવા જ ના પાડ દે ને, ધક્કા ઉપર મારી ઠુહાટે એવું કોમ. એક તો સકરિયા નહીં બની હલતી, પાછા ઠુહાટે હજો ને. સકરિયા બાફી હલતી નહીં, નહીં બટેકા બાફતી, નહીં સકરિયા બાફતી, અને એક તો ઠુહાટે હ. ગામમાં મારો વટ હે એ નહીં રે. તાન ડુસી, તું તો જબરું કરીશી. સકરિયો બાફેલતી નહીં ડોશી, શું કરું? સકરિયો ખાવાનું બહુ મન થયું હ, અને શિવરાતે જોડે આવી ગઈ હ. એક બે દાડા રહ્યા શિવરાતનામાં, કોક કરવું પડશે. આયા બે લેટવા આયા મગજમાં. લાઈન બે જણા લેટવા જોડે જવું અને હોનું આપું, આમ ખાવું મફતનું હે ને. ઠોચી જ પાર હે ને આપડે તો ઠોચી ને ખેડો ને મુહું. અમે એ બે લેટવા જ હ અને મારે ખાવાની મેળ પડી ગઈ હે. એ બે ખાય ને મારે.
યો ઘેર ને ઘેર કંટાળ્યો, જવા દે આજ તો ભાઈબંધ જોડે ગમે તે. એક કામ કરું, બાપજી જોડે છે, બાપજી મળું. અમારે મળ્યો નહીં, બાપજી જોડે જવા દે. બાપજી, ઓ બાપજી, બાપજી તો ઊંઘ્યા રે. આજ તો વહેલા વહેલા ઉઈ ગયા બાપજી તો.
હું ઉતારી જતી ભાઈ રવજી.
વહેલા વહેલા ઉઈ જવાનું યાર.
બોલો, કોની બોની પીછે?
હવે ના, પોણી નીકળ્યું, તમારે બેહવા આવ્યો, ટાઈમ પાસ કરવા આવ્યો. બોલો, કેવું હ?
બોલો, શાંતિ.
કેવું ચાલે બીજું?
બીજું તો સારું ચાલે.
બોલો બીજું કોઈ.
બીજું તો શું બોલું કે?
પેલા કેવી શિવરાત હતી, અત્યારની શિવરાત તો પેલા પછી કેવા રમતા શિવરાતમાં ચકડોળમાં બેસીએ, પેલા જમ્પરિયામાં બેસીએ.
વાત સાચી.
અત્યારના છોકરા તો દિલનો ફોનમાં જ ઊંચો આવતો નહીં.
હા, ફોનમાં જ તો આવતો નહીં.
સકરિયા બાપ શેકીએ, બટાકા શેકીએ, પછી ખાઈએ બધા ભાઈબંધો ભેગા થઈને ડોહલાઓ. હા, જેવી મજા આવતી હતી.
વાત સાચી હો, પેલા જેવી મજા નહીં રહી હવે.
પેલા જેવી મજા જ નહીં.
કરી છે આપણે એવો પ્રોગ્રામ?
કરીશું, કરીએ.
લે હેડો તાન, હેડો.
હા, હેડો,
ચલો ચલો,
ચલો.
સકરિયાનો પ્રોગ્રામ કરીએ, પણ ચોકન કરીશું.
બાપજી, પેલા સકુજી ઘેર કરીને ડોસી પિયર જઈએ ને તે એકન જ કરીએ.
હા હા, એકન જ કરાશે તો પછી. હા હા, મજા આવી જાય. હેડો.
ઓહો, શું હેડે લે?
તારો તારો કોમ અમારું,
જો જઈએ તારે હું લેવા દેવા,
ના, તમે બે જણા હંગા છેડ્યા ચોક જો હો તમે.
જો જઈએ લે.
તારો પંચાયત અમારી,
તો જો હો, કઈ દો સાચું,
તારો પંચાયત અમારી.
નહીં કેવું અમારે, જા.
કઈ દો સાચું,
નહીં કહેવાય,
નહીં કહેવાય જા તને.
કઈ દો,
નહીં કહેવાય લે ડોલા, નહીં કહેવાય, નહીં કહેવાય,
કઈ દો લવજી તમે
નહીં કહેવાય યાર. તમે
નહીં કેવું.
કઈ દો.
તું જા, તાર ડોશી જોડે જતો જા, હેડ ઘેર ભેગો થા.
તમે હેડવા માંડો,
કેવું પડે,
હા જા હેડ.
ડોશી ભેગું જા.
હું તો હંગાત આવે.
ના નહીં આપ, હંગાત નહીં.
ના, હંગાત નહીં, હંગાત નહીં.
હાર તાન જો હેડો, જો જતા હોય જો.
હા હા.
કોક તો જતા જશે યાર. આ કોક પ્રોગ્રામ હે, નકર અડધી રાતે આ બે જણા હંગાત ના જાય. કોક કરવું પડશે મારે, કોક કાંડ કરવું પડશે, એ વગર નહીં મેળ આવે.
બાપજી, સકુજી હુઈ ના ગયા તારું આખું મૂળ આપણું ભાઈ જે હે.
વાત સાચી હો, મૂળ ભાગી જ નહીં મજા આવે.
જોજે બાપજી, છો નાખો રાતે છોકરું આવે તો એ બી જાય.
વાત સાચી, એના તો ગાડી ચલાવી રાખું.
પી પી પી.
હા સકુજી, એ સકુજી,
સકુજી, ઓ સકુજી, ઉઠો ઉઠો યાર.
અલે હું યાર મગજની પથારી ફેવરો હો.
ચમ યાર.
ગાડી ચલાવતો તો યાર સકરિયા ભરીને જતો તો
પણ અમે તમારી અત્યારે અમે તમારી સકરિયા જ ખાવા આયા.
યાર મગજની પથારી ફેવરો હો. સકરિયા ગાડી જેવડી નખાઈ દીધી. હું સકરિયો ખાયો?
એ બધું મેલો, અમે સકરિયા જ ખાવા આયા.
ના ના,
હું ખાયો? ગાડી જેવડી કરી દીધી ને.
પણ એ સપનામાં ના
એ તો બધું સપનામાં હતું, અમે હકીકતમાં ખાવા આયા તમારી જોડે.
ના
પણ એ બધું જમવું પેલી મેઠીન જેવું ના થાય.
ના ના, એવું નહીં થાય.
તમે પેલી વખત ગટ્ટુ લઈને આયા, હાર ફેર બાપજી લઈને આયા હો.
તો બાપજી એવું ના કરતે.
ના કરું, ના કરું એવું
જો બાપજી એવું કરો ને તો નહીં મજા આવે.
નહીં કરું સકુજી, નહીં કરું, નહીં કરું, કશું નહીં કરું હું.
હા
નહીં કરો બસ.
સારું હેડો, સક્કરિયો લેતા આવો.
લેતા આવો.
જતા હતા.
બાપજી, ભડકો તો બરાબર નો થઈ ગયો. લાકડો બારો લાકડો છો, લાકડો હો.
વાત સાચી છે.
અમે તો તમે જો કે ભરકો જ કરો હો ને.
ઓય શેકવાનો બાફા નહીં.
એટલે મફત ખાવ ને અમાર શેકેલો ને બેકેલો કરતો ખા ને બાફેલો.
ઓને તો બાફ્યું બાપજી, સકરાય તો બાફ્યું.
શેઠ ઊંધી બધે બાફત છે ને અમે સકુજી.
તમે હરકા હું બેહું એ શાંતિ.
શેકવા કીધો તો તમે બાફીને બેસી ગયો સકડ્યો તો
આ જે હોય એમાં ખાજે મફત હોતું ને.
નોતું નોતું કરીને બેસી ગયો.
ખરેખર મફત ખાવું હોય ને જો ને, કેટલી તો ગરમી કરે. આ બાપજી અંગાત આયા ઈવન મર્યાદા રાખવું, નકર તને તો શું કેવું તને.
બાપજી વસૂલું અને હું વસૂલું.
નારાવજી, મફતે ખાવાનું હોય, ખાવા નહીં મળે આપણને.
હરગાવજો લે, ભડકો કરજો.
ભરપૂર કરીએ છીએ ને તાન.
વરકાત છે ને બધા તારો ભડકો કાઢ નાખે.
ખરેખર આ ગટુ ડોહાન ચોય બોલાવી લઈને આયા લે. અલે આ ગટુ ડોહાન તમે બોલાવી લઈને આયા
ના, અમે નહીં બોલાવ્યું.
બાપ
તો તને આને કને કીધું?
કોનું ખબર
મને ખબર, અમને તો
તમારો જ પ્લાન હે લે.
એવું કા બોલાય નહીં.
રસ્તા મળે તો અમે નહીં કીધું.
આ તને બધું હંતાડો ને કે પતિ જીવ ડાચ્યું હાતો
વાત સાચી હંતારો.
ડાચ્યો આવ્યો હતો, ડાચ્યો.
હંતાડો. આવો ગટુ,
કેવું હોય સકુજી? હાય, કેમ તે અત્યારે પેલું ડિસ્કો મૂક્યું અત્યારે?
એ તો હું પોની વાળી ના આવે એટલે નાવા પોની મિલી.
બરોબર.
ઊંઘ આવે હ પણ ઊંઘવું નહીં.
હા, તો તને ઘેર જઈને હું જાઉં શાંતિ.
ના લે યાર, મારે જવાનું છે ભાઈ એમનો બાર મોડો.
એ તો અમે ઉઠાડવા આવી હું તું તાર.
2 કલાક ઉઈ ગયા હોય તો.
તમારું ઉઠાડવા નહીં, મને ગરમ પાણી મોઢું ધોવા દો.
ના ના, બેહો, હું ટપરું ભરતા આવું.
એટલે તમારે કશું નહીં વેચવું. તમે કેમ લે લે, શું કરે લે? તું બે લે ડોહા. આ જજે.
અરે બેહો બેહો, હું ભલ્લાવ ટપરું હતું, ટપરું હતું.
એ ડોહા.
તમે બેહો, હું ભલ્લાવું.
અરે આવા દે, આપણે બધા
અલે ટપરાની.
તમે બેહો, હું બાથરૂમમાં ટપરું લેતા આવું.
અલે તમારે હાથ નથી કરી દે તું.
ના ના, બેહો તો હું ટપરું લાવું, ટપરું નતું
અલે હું તો હાથ નથી કરી દે તો મારતો દાડો.
પથારી.
ઓહો, તમે તો
ખબર પડે છે ડોહાન તો પથારી કરી.
ડાચ્યો પતાઈ દે, આ ડાચ્યો પતાઈ દે હવે.
લેટવા હતા, લેટવા જયો.
પતાઈ જ દે.
તમે તો લેટવા હતા ને લેટવા જયો.
અરે બધું વળ્યું જા તને તને બધું ઘેર ખબર પડી જાય તો.
આ બધા મને આ બધા મને હોમાં ધચેતા બે જણા. મને કહેવાય નહીં લે તું હું આવત લે તો બધું ના ખાઈ જવા, થોડું તો હાલવત તમોન.
અલ્યા તું તો ગામમાં ડાચ્યો કે નહીં?
એક નંબર ના તમે તો લેટવા સકરિયા બાપ નો હ, અને મને ના કીધું.
તું તો ડાચ્યો ડાચ્યો.
અલ્યા મને દાચી કે દાચ્યા તો તમે કેવો તઈને ત્રણ જણા લેટવા.
હા, અમે હોરે ડાચ્યા.
મને કહેવાય નહીં કે સકરિયા બાફી હે. હા,
અરે તો બાપ તો બાફી દીધા તા ને, અમે તું એ ઘેર જાતા ને.
હવ જા હેડ.
હું બાપને જ બાફી દીધો હ. અમે તો ખાઈને જ જઈશું. અમે તો જબ્બર મેર આવ્યો હ. ડોશી બાફેલતી નથી ને દાઢે પૂરી થઈ હતી.
આ ડોહો છો આયો.
અને અમે તો ખાઈને જ જવું. જો આ બેહે, હું તો જો અહીંયા જ બેહે.
વાત સાચી.
એ ડાચ્યો બે હવે
લ્યો, ખાઈને જ
ડાચ્યા
કોઈ નહીં થાય,
જવાનું. હું અમે
તો મારે આ લોચા.
કોઈ નહીં થાય હવે ડાચ્યો તો.
હાલવું જ પડે મને તો એવું લાગી રહ્યું.
ઓહો, નકર વરગાડ વરગ્યો ને તો આપડે ચોયના નહીં રહીએ.
એક બે આલી પોહલાઈને ઘેર ભેગો કરે, એક બે આલી ઘેર ભેગો કરી દે.
હવ.
હવે જજે રવજી.
જોવા આપડે તો ખાઈને જ જવાના. અમે ચોખ્ખી જ વાત કરો.
આ બે સકરિયા તમને આલે, તમે ઘેર જાઓ પછી.
હા હા.
જજે રવજી, કાઢેલો.
એટલે બે સકરિયા તો મારે તો દાઢમાં રહી રહ્યો.
બે બે બે
અલે તું અમે ગામમાં ડાચ્યો જ ગણાઈ ને.
તાના.
અહીંયા દાઢમાં રહી રહ્યો બે સકરિયા તો મને.
લ્યો ગટુ, ઘેર જઈને જરી ડોસીને કહેજો બાફ્યા લે પછી ખાજો. જો
એટલે અત્યારે હું ચો બાફી?
જો.
બાફી દેજો ને તમે તો જો.
એ તો જરી ડોસીને કહેજો બાફ્યા.
જો.
બાફી દેજો.
બે લઈને જો હેડો.
આ જોકી બે સકરિયા આલે હન, મારે તો દાઢમાં રહી રહ્યો બે સકરિયા તો. હું શું કરે, ડોશીને ના બોલવાનું બોલીને આવ્યો હું. આમાં મને બાફેલ છે એ કોણ કોક કરવું તો પડશે ને તાને.
લાઈન તન સબ્જી ઘેર જવા દે એમ. સબ્જી ખાણું આપું. સબ્જી ના ઘેર તો આવી જશું. સબ્જી.
હા ગટુજી, બોલો.
એટલે શું કરો હો?
કશું નહીં, ટીવી જોતો તો.
આ જોકી પેલો એ બે સકરિયો આલીને મોકલ્યો હો.
કુને?
આ પેલા લેટવા લે આપડો સકુજી ને પેલો બાપજી ને પેલો રવજી, ત્રણ જણા.
ચોકન બાપ?
ઈવન સકુજી ના ઘેર.
ના હોય.
અને હું તો ડોશીને ના બોલવાનું બોલીને આવ્યો હું.
હું યાર તમે કલજી બોલાવજો, હજી આપડા ત્રણ જણા જઈએ.
તાન કલજી બોલાવવા પડે.
કલજી, ઓ કલજી,
કલજી.
બોલો.
લે આઈ ઓમ આવા પેલા પછી તમને તો કહું.
અહીંયા આવજો પેલા તમે. આ ગટુ ડોહાંગા કેવું કર્યું પેલા તઈને?
કોને?
બાપજી ને સકુજી ને રવજીજી.
શું કર્યું?
પૂછો ને ગટુજી ના.
આ બે સકરીઓ આલીને મોકલ્યો હ ને ઈવોને આખો ડિસ્કો ભરીને સકરિયો બાફ્યો હ અને મને ના આપ્યો.
ના હોય. પેલા લેટવા ચોકન બેહીન બાપા.
હ, ત્રણ જણા. ઈવન ઘેર.
સકુજી ના
સકુજી ના તાંગ કોઈ.
તાન કેટલો બધો હું મજા આવે ખાવાની.
લેડો
લેડો
હેડો લે.
જઈશું.
જઈએ.
જવાનું છે ને ભલા મને પણ એ તો આબરૂ કોઈની નહીં રાખે તમારે તઈની.
અલે આબરૂ મારી ના રાખા ને તો દેશકો હુડી ઉલારો.
લેડો.
જઈને સકરિયો ખાઈએ અને પછી ડિસ્કો ઉલારીએ.
હા ઉલારો.
પેલા આપડે ખાઈ લઈએ થોડો. એ પકડ તારા સકરિયો, પકડ.
તમે કહો કે મર્યાદા નહીં રાખે. અલે આ કલજી હે, ઉલારું બધું મર્યાદા ના રાખો.
એ પકડો તમારા સકરિયો, પકડો.
અલ્યા બાપજી, આને તો કાઠું કર્યું અને એકલાને ખવડાવીને પાહો કાઢ્યો સારું હતું.
વાત સાચી, આ તો બીજા પા બેને બોલાવીને આવ્યો.
બીજા બે લાવો તઈ ગયા.
આ મફતિયો મફતિયો.
મફતિયો તઈ મફતિયો.
સકરિયો ખાઈ જશે.
એકલા એકલા પેલું એ કરો સકરિયા બાપો, અમોન તો બોલાવો.
અલ્યા તમને હું બોલાવીએ? સક્કરિયો બે અને આપણે છો જો મેર આવે. અલ્યા દાણે દાણે પેલી ખાય ખાને વાલે કા નામ. અલ્યા તાર ચો પેલું એ કરો હો.
બનતો તમે લેટવા આવો, તમે તો લેટવા જ છો પેલા મી.
તમે ચો પેલા એ હો, તમે તાર શું કરો હો?
લાઈન જો દે, સકરિયો થયો કે નહીં થયો? ઘન તો સારું છે હવે. લાઈન જોવા દે. આ બર્યો બર્યો.
અલ્યા પણ ચૂલામ ચો હાથ ગાલવા જઈતી આમ એક તો ને
હું તો એ
બર્યો લે.
બરે બરે બરોબર.
બરાબર બરાબર.
બહુ સક્કરિયો ખાવાનું શોખ, બરે મજા આવે આમાં. મુવો બળ્યો બળ્યો પણ મલમ લગાવી દેજે, પણ ચક્કરિયો ખાધા વગર નહીં રહું.
હા,
એ તો હતી.
અલે આ ઘેર તું પેલી જરી ડોસી ના ઠુહા ખાઈ અને સક્કરિયો ખાવા આવ્યો. એ વાત તો સાચી હો, એ વાત તો સાચી.
એ ડોશીના ઠુહા ખાઈ અમનો ઠુહા ખાઈ.
હારામાં તમે હો ખાટલા આલુ ચોટોમાં આયા હોય તો.
આ તો માર જરીન કહે મને ચોપડી દે, એ તો મટી જાય.
એ રમજા.
સકરિયો ચાંદનો મેલ્યો.
એ મફતિયા પણ બેહને મફતિયા.
અલ્યા.
અલ્યા, ફરીથી ભરે લે.
હા, આમ ચોટ ચોટ. અલ્યા.
જો, બફાય એલા ઘડી મોત કરાવી દઉં.
હવ.
સાચું કે?
હા.
પછી કહેતો નહીં મને.
ના ના, ઉઠાવો ઉઠાવો.
સાચું.
આવો.
અમનમાં ડુસી ગિફ્ટ માલી.
જરીએ.
એ જ ને તને.
જરી જબરી નાટક વાળી.
એ તો તને જરી કહેવાય. ગૌ મસ્ત ગીત ગો. એ કારજુ કાપી જીવરો યાલુ, એ મનમાં એવું થાય સકરિયો એકલો ખાઈ જવું.
બાપજી, ગોનો હારા ગાય, હેડો રમીએ.
હા, હેડો હેડો.
મનમાં એવું થાય સકરિયો એકલો ખાઈ જવું, સકરિયો એકલો લઈ જઈને હું એકલો ખાઉં, સકરિયો એકલો લઈ જઈને હું એકલો ખાઉં, સકરિયો એકલો લઈ જઈને હું ભાઈ એકલો ખાઉં. હું સકરિયો એકલો લઈ જઉં ખાઉં અને એકલો ખાઉં. જો જો, ઉભારો લે, ઉભારો.
કરો.
નવું ગીત લાવ્યું.
કેવું?
ચેવું?
ડોહાવાળું, આપણે ડોહાવાળું.
હા, જઈ નાખો.
ગઈ નાખો તાર.
એ ડોહલા મારા જબરું નાચે રે, ડોહલા મારા જબરું નાચે રે, આ તો ધોતીઓ પહેરે અને જબ્બા પહેરે અને પગડીઓ બંધે અને જબરું નાચે, ડોહલા મારા જબરું નાચે. લઈ સકડીઓ એકલો ખાઈ જાઉં, ઓઠા હંતા દઉં. ના ના, નહીં કરું, હેડો ને એવું. એ હેડો હેડો, સકડીઓ બફાઈ ગયો, ખાઈ લઈએ આપડો. આ
મજા આવી, મજા આવી.
ડોશીનો વાટકો ખાયો અને સકરિયો ખાવા.
એમ મન તો મૂકી દેવા દેજે બાપ, મારા ડોશી જીવ ખાઈ જાય માર તો. ઉભારો લે, આ, હું જોઈ લઉં. થારો શી ખબર ચેવો લાવો હારો. શકુજી, જોવાનું તને જઈ.
ચમ ગટુ ડોહા?
ના, તમે જોતા હો.
સકરિયો તો થઈ ગયો. હેડો સકરિયો ખાવા.
થઈ ગયો.
ઓહો.
લાઈન પેલું મુખ.
ના મફતિયા, તું મફતિયા જેવું ના કરે, હજુ કહું.
ખાવાનો.
હમણાં ના.
રવજી, તાર સકરું ઘરમાં લેતો સકરિયો કાઢો.
લેતા આવું.
લાવો, આઈ ગયા ને બધાય. ઓના કરથી તો બાપજી
મફત આવો.
હા, વાત સાચી છે હો તમારી.
આપણે તૈર હોય ને તો સારું.
તું ધરાઈને ખાવ જ.
એટલે આ બધું તમે અમન કયો છો લ્યા? ઓલે તમને જ કહેવાય હ.
હમણાં આ ડગોલા સુધી ચોઈ જશે હમણાં પાછળ ખેતરમાં.
ના ના, એવું ના કરશો. આ તમે બે ચાર ખાઈ લો.
થઈ ગયો લે સકરી.
ના ના, જે ઘેર જઈને હુઈ જા જા.
એ બળ્યો બળ્યો.
હમ. આવી ગયા. એ ડબલ વાળો.
આ એ ગટુ ડોહા જેવો છે ને. લે તું લે રવજી, કાઢો.
ચાલુ.
લાવો ને તમે.
બરોબર બરોબર, દોહો
બર્યો ડોહો બર્યો.
હા, તે અમને બરે તો નતા રાહતે
બરે બરે બરોબર.
બળ્યો.
બરોબર.
ચાપત નહીં ડોહા.
મન તો સકરિયો ખાવા દેજે ને, પતી જશે મન તો બસ.
રગી બારશે તમે એક ફેર તો બળ્યો ન.
અલ્યા ડોહા, શાંતિ રાખ, ગરમ હ.
આઈ બી હું
અહીંયા જ બેહવાનું ન.
અહીં બે પણ વચ્ચે.
કોલ્યા ખાના ગટુ ડોહા.
ખા અરકાયા ખા, બધાને બોલાવી લઈને આવી ને.
હરકાયો હરકાયો ડાચી.
હવે ડાચિયા આઠું મહિના નાખતો.
અરકાય તો આવો એ.
અલ્યા,
કલજી, આ જેનું હ તો મને સકરી કહેવાય કે સકરી કહેવાય?
લે એવું ના બોલે, પેલા સકુજી વાપરશે તમારે.
લ્યા
વા ડોરો એ ડોરાવશે તને.
એ બળ્યો બળ્યો.
જેનું હોય એટલે કહું.
શું કે હકલજી?
કશું ને કે સકરિયા હારા બાપો આયો હો.
લે તું કેમ નહીં લે?
ગરમ લાગ્યો હ.
તમે તમારા એ કદી સેજો પાપડ એ નહીં ભાગ્યું.
અને મફત ખાવ તો એવું જ થાય તાર.
સકરિયું તો હું તૂટવાનું.
મફતે આવે વા.
રાગી ગટુ ડોહા.
લાગે કાચું રાખ્યું બાપજી.
ઠંડો થવા લાગતો નહીં,
કાચા તો તમે હો, સકરિયું નહીં.
ઠંડો થવા નહીં લાગતો.
અમને માજીને ખાવું ને પાહુ ગરમ ખાવું.
ઓવર દોડાઈ ના ભરેલા હાથું.
આવા આવા. આવા દોઢ ના ભરેલા.
રવજી તું બોલે નહીં, નકર તને તો એકી પાટી ચૂલામાં ગાળી દે.
આ મફત મફત
એ સૌજી, પ્લેન અમે બનાવ્યું તો એ બધું તમારે ક્યાં નહીં આવતું, મફતે આવો.
તમે જોન લેટવા બંધ થઈ જાઓ, લેટવા આવો.
કાઢું લે, મફત કાઢું, આ મફત કાઢું હું.
ના ના,
બંધ થા લે તું, લેટવા બંધ થા લેટવા.
અલ્યા મફતે જા નહીં.
અલ્યા સૌજી, મને પાડશો તમે વચ્ચે.
પણ આ રવજી જો ને બોલ બોલ કરી રહ્યો હો.
મફત ખાવ ખાવ નાટક કરે, નાટક કરે.
અલ્યા પેલો ગટુ જો મંડ્યો હા, મરી ના
લે આ અમને એકી તાપે પડી જાય.
પેલો ડાચ્યો ડાચ્યો જો ને મંડી હો, પતાઈ ના દે.
જાય એમ નહીં.
આ ગરમ બીજું લેવા દે, ઠંડુ મન તો.
ખા ખા, સોડિયા હુડી ખા. તને તારી ડોશીએ કદી ખાતા નહીં શીખવાડ્યું? સોડિયા હુડી ખાઈ ગયો. સોડિયું ના ખાવાય બુહા.
અલે ના ખવાય બુહા જેવું કરે.
અરે સોડ્યું ખાવાનું વસ્તુ લે.
મજાક કરતો હતો. કલજી મજાક કરતો હતો. આ વાત ખબર ને તે.
હવ તારી ટેવ મને ખબર હે, કદી જિંદગી મેં સકરિયો ખાધો નહીં, હું તને ટેવની ખબર પડે?
એટલે અમે ખાતો હોય.
આ તો ડોશીના ઠુહાસ ખાય હ.
એની ડોશી ચો બની આલે?
એટલે ડોશીના ઠુહા સિવાય તે કશું ખાધું જ નહીં, સકરિયાની ચો વાત છે?
હું હે ને મારા મમ્મા ઘેર જતો હતો ને ત્યારે બહુ ખાતો હતો.
વળી તારો મોમો ત્યાં વળી તને સકરિયો બનાવી ખવડાયો.
તો જય માતાજી મિત્રો, તો આમાં શિવરાત્રી આવે છે, તો સકરિયો બાફો કટો શીખો તો ભાઈઓના હંગાત ખાજો, નકર મજા આવશે નહીં ખાવામાં અને ભાઈઓથી જુદા પડતા નહીં.
લાઈક કરો,
શેર કરો,
સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ કરો.
કોમેન્ટ કરો, ગુજરાતી ગામડિયાને આગળ વધારો.
જય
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 માતાજી.
માતાજી.
માતાજી.